કેમ છે વિદ્યાર્થી મિત્રો? હું છું ભાવેશ ખોખર. મારી યુટ્યુબ ચેનલ નવોદય મિત્રમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો માટે એક ખાસ અને અગત્યની સૂચના કે જે બાલાછડી એટલે કે સૈનિક સ્કૂલ, સૈનિક શાળા હતી, તેની એક્ઝામ એક્ઝામની ફોર્મ ભરવાની જે તારીખ હતી એ તારીખને લંબાવવામાં આવી છે. તો હું આપને માહિતી આપું કે જે ફોર્મ ભરવાની તારીખ હતી તેને લંબાવીને નવ અગિયાર કરવામાં આવી છે. એનો મતલબ કે જ્યારે હું વિડીયો બનાવી રહ્યો છું ત્યારથી, એટલે કે આજથી એકદમ નવ દિવસ જેટલો સમય છે. તો હજી કોઈ વિદ્યાર્થીઓ જો આ ફોર્મ ભરવાથી કોઈ વંચિત રહી ગયા હોય તો આપના પાસે નવ દિવસ જેટલો સમય છે, તો આપ જલ્દીથી જલ્દી આ ફોર્મ ભરી આ એક્ઝામ આપવાનો લાભ લઈ શકો છો. તેમજ કોઈ વિદ્યાર્થીને ફોર્મ ભરાઈ ગયું છે પણ ફી ભરવાની બાકી રહી ગઈ છે, તો તેઓને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેવા વિદ્યાર્થીઓને પણ હવે ફી ભરવાનો એક મોકો મળી શકશે, કારણ કે ફી ભરવાની તારીખ પણ વધારવામાં આવી છે. ફી ભરવાની તારીખ છે દસ અગિયાર પચીસ, એટલે આપની પાસે હજી દસ દિવસ જેટલો સમય છે, તો આપ ફી પણ ભરી શકો છો. તેમજ જો કોઈ વિદ્યાર્થીને ફોર્મ પણ ભરાઈ ગયું છે, ફી પણ ભરાઈ ગઈ છે, પણ ફોર્મ ભરવામાં કોઈ મિસ્ટેક રહી ગઈ છે, તો તેઓ વિદ્યાર્થીઓને પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ફોર્મમાં સુધારા વધારા કરવાની પણ તારીખ લંબાવવામાં આવી છે. તે તારીખ આપને જણાવું તો તારીખ છે બાર અગિયાર થી ચૌદ અગિયાર, એટલે કે હજી આપની પાસે ચૌદ દિવસ જેટલો સમય છે, તો આપ ફોર્મમાં સુધારા વધારા પણ કરી શકો છો. તેમજ ખાસ અને અગત્યનું કે જે બાલાછડી એટલે કે સૈનિક શાળાની એક્ઝામના ફોર્મ ભર્યા એના માટે કોઈ એક્ઝામના ફોર્મ તો ભરાઈ ગયા, પણ હવે એની એક્ઝામ ક્યારે, એ એક્ઝામની તારીખ પણ જાન્યુઆરી મહિનામાં, જ્યારે મેં વિડીયો બનાવ્યો હતો ત્યારે કીધું હતું કે જાન્યુઆરી મહિનામાં લેવામાં આવશે, પણ જાન્યુઆરી મહિનામાં કઈ તારીખે, તો એ તારીખ પણ હવે ડિક્લેર થઈ શકે થઈ ગઈ છે, જેની ઓફિશિયલ ઓફિશિયલ તારીખ ડિક્લેર થઈ ગઈ છે, જે ઓફિશિયલ નોટિફિકેશન પણ આપણે આપ જોઈ શકો છો. મેં જે બાજુમાં મૂકી એ ઓફિશિયલ નોટિફિકેશન પણ આપ જોઈ શકો છો. તેમાં અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એટલે કે હાલ આજની તારીખથી આપ ગણશો તો આપની પાસે એક મહિનો અને અઢાર દિવસ જેટલો સમય છે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો, એટલે કે એક મહિનો અને અઢાર દિવસ એટલે કે અડતાલીસ દિવસ જેટલો સમય છે, તો આ અડતાલીસ દિવસનો સમયનો ઉપયોગ કરી આપ ખૂબ સારી એવી મહેનત કરી અને સૈનિક શાળા એટલે કે બાલાછડીમાં સારા એવા માર્ક્સ સાથે સૌ વિદ્યાર્થી મિત્રો સફળ થાવ તેવી મારા તરફથી સૌ વિદ્યાર્થી મિત્રને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ એવી સારી મહેનત કરો અને બાલાછડીમાં એટલે કે સૈનિક શાળામાં એક્ઝામને ક્લિયર કરી ત્યાં જવાનું આપનું સપનું પણ સાકાર કરી શકો છો. આવીને આવી ખૂબ અગત્યની એટલે કોઈ પણ એક્ઝામને લગતી, નવોદયને લગતી, બાલાછડી સૈનિક શાળા, જ્ઞાન જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ વિવિધ જેવી એક્ઝામની તૈયારી કરવા માટે જોડાયા રહો મારી યુટ્યુબ ચેનલ નવોદય મિત્રમાં. કોઈ પણ જરૂરિયાત વિદ્યાર્થી મિત્રોને આપ અવશ્યથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, શેર કરશો, લાઈક કરશો અને કોઈ પણ જે વિદ્યાર્થી મિત્રોને ખરેખર જરૂરિયાત છે તે સુધી પહોંચાડશો તેવી મારી સૌ વિદ્યાર્થી મિત્રો પ્રત્યે આશા. Thank you very much.